S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ડેનજી મોટર્સનો EV ટુવિલરમાં પ્રવેશ. વાઇબ્રન્ટ Gujarat સમિટમાં ઘણી નવી અને દૂરંદેશી કંપનીઓ અને બ્રાન્ડ દ્વારા પ્રદર્શનની સેન્ટર ખાતે મોટી સંખ્યામાં સ્ટોલ રાખવામાં આવ્યા છે. આ અંતર્ગત Gujarat ના યુવાનો દ્વારા ઇલેક્ટ્રિક ટુ વ્હીલર વાહનો માટે શરૂ કરાયેલા સ્ટાર્ટઅપ ડેનજી મોટર્સ પ્રાઇવેટ લિમિટેડને વ્યાપક આવકાર મળી રહ્યો છે. આ પ્રોડક્ટ વિશે માહિતી આપતા ડેનજી મોટર્સ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર દેવાંગ ભાટિયા તેમજ સહ ફાઉન્ડર હિતાર્થ સુથાર અને સાજિદ મેમણે જણાવ્યું કે આવનારો યુગ ઇલેક્ટ્રિક સાધનોનો આવી રહ્યો છે, ત્યારે આ ક્ષેત્રે અનેક કંપનીઓ પોતાની પ્રોડક્ટ બજારમાં મૂકી રહી છે. ડેનજી મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ પણ પોતાના બે નવા મોડલ્સ માર્ક અને BH 150નું ખાસ નિદર્શન અહીંયા મૂક્યું છે.
બે અમારા ક્લાસિક કમ્યુટર્સ BH 150 અને માર્કનું પ્રી લોન્ચિંગ કર્યું છે, જેમાં તમને 80 કિલોમીટરની રેન્જ સ્ટાર્ટિંગ વેરિયન્ટમાં અને 150 એક્સટેન્ડેડ વેરિયન્ટમાં મળી જશે. આ વ્હીકલની રેન્જ 85,000થી સ્ટાર્ટ થાય છે. We are Denji Motors. અમે 3 વર્ષથી R&D કરીને આ વ્હીકલ રેડી કર્યું છે અને અમારા અપકમિંગ 6 મંથમાં હજી બે ત્રણ મોડલ આવવાના છે, જેમાં તમને સ્વેપેબલ બેટરી અને ફાસ્ટ ચાર્જિંગનું પણ પ્રોવિઝન મળી જશે. તમે જ્યારે બીજું વ્હીકલ જોવા જાઓ તો એના કરતાં અમારા વ્હીકલમાં ખાસિયત એ છે કે તમને આમાં વોરંટી અને એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડનું અશ્યોરન્સ મળી જશે, કારણ કે અમે ત્રણેય ડાયરેક્ટર્સ એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડના છીએ. અમે કોલેજ પછી તરત આ સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે, જેમાં અમારી જે કોલેજ છે એમાં અમે એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગ કર્યું છે. આ અમારું માર્ક મોડલ છે, જેમાં તમને ટ્રુ રેન્જ 160ની મળી જશે. ટ્રુ રેન્જ એટલે એવી રેન્જ જે અમે ક્લેમ કરીએ છીએ એ મળશે. એવું નહીં કે અમે વધારે કહીને ઓછી આપીએ, એવું નથી. ટ્રુ રેન્જ એટલે 160 તમને મળી જશે. અમને બેટરીમાં 50,000 કિલોમીટરની વોરંટી મળશે અને ફૂલ્લી IP16 battery અને મોટર આવશે. LCD display મળી જશે અને તમને 0 ટુ 80 90 મિનિટ્સમાં ચાર્જ થઈ જશે અને જે હોમ ચાર્જર આવે છે એમાં 4 ટુ 5 અવર્સમાં પૂરી બેટરી ચાર્જ થઈ જાય છે. આ તમને black colour, grey colour, white colour અને રેડ કલરમાં પણ અવેલેબલ થઈ જશે.
हम आज यहाँ पर हमारे दो मॉडल है, मार्क एंड BH 150, जिसको हम प्री लॉन्च कर रहे हैं। हमारे हर एक मॉडल के तीन वेरिएंट आते हैं, base variant, medium range variant and long range variant। तीनों वेरिएंट में फ़र्क पड़ता है हमारे बैटरी की कैपेसिटी का। कस्टमर को जितनी रनिंग हो पर डे की, उस हिसाब से वो वेरिएंट चूज़ कर सकते हैं।
सेकेंडली, हम डिस्प्ले में भी थोड़े से चेंजेस करते हैं, बट फीचर्स वही रहते हैं हमारे पूरे व्हीकल में। मोटर की बात करें तो मोटर में स्पीड इक्वली रहेगी, 65 टॉप स्पीड रहेगी, बेस में भी, मीडियम में भी, लॉन्ग रेंज में भी। सर्विस सेंटर उसकी बात करें तो हमारे जो डीलर्स वगैरह रहेंगे वही सर्विस सेंटर करेंगे, रन करेंगे। जहाँ से आप परचेस करते हो वहीं पे आपको उसकी सर्विस और स्पेयर पार्ट इजीली अवेलेबल हो जाएंगे। हमारी व्हीकल कम्प्लीटली हमारी मेड इन India है, तो पार्ट्स और उसका कभी प्रॉब्लम नहीं हो सकता।
આ મોડલની ખાસ વિશેષતા વિશે માહિતી આપતા તેઓએ જણાવ્યું કે વધારે આયુષ્ય ધરાવતી એલએફપી બેટરી હોવાથી જલ્દી ખરાબ થતી નથી. આ ઉપરાંત 3 વર્ષ અથવા તો 60,000 કિલોમીટરની વોરંટી આપવામાં આવી છે. 13 પૈસા જેટલી નજીવી કિંમતે પ્રતિ કિલોમીટરે એવરેજ આવે છે. સ્પીડ 65 કિલોમીટરની ધરાવે છે. 200 કિલો સુધીનો ભાર વહન કરી જાય છે. આ મોડલની બીજી વિશેષતા એ છે કે માનનીય વડાપ્રધાનના વિઝનને ધ્યાનમાં રાખીને ભારત એટલે કે મેડ ઇન India દ્વારા આ બનાવવામાં આવ્યું છે. સાધનના દરેક સ્પેર પાર્ટ ભારતમાં જ નિર્મિત છે. માત્ર 1.5 કલાકમાં ચાર્જ થઈ જતી બેટરી એકવાર ચાર્જ કર્યા પછી 160 કિલોમીટર સુધી ચાલે છે. બે મોડલ અને ત્રણ સેગમેન્ટ સાથે આગામી 3 માસમાં વેચાણ માટે બજારમાં પ્રવેશતી કંપનીએ ઇલેક્ટ્રોનિક સાધનોની વધતી જતી માંગને અનુલક્ષીને આગામી સમયમાં વધુ એક મોડલ લોન્ચ કરવાની જાહેરાત પણ કરી હતી. નાના ચિલોડા ખાતે પોતાની ઓફિસ ધરાવતી કંપની પાટણ, આણંદ ખાતે ડિસ્ટ્રીબ્યુટર બનાવેલા છે. આગામી સમયમાં Gujarat સહિત ભારતમાં પોતાના ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક માટે આ ક્ષેત્રમાં રસ ધરાવતા લોકોને આમંત્રણ તેઓએ કર્યા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.